લગન પ્રસંગ में हिकिड़ी ऐं રસમ નેર્યા હુંદા, ઈ હલ્દી રસમ. આંકે મિણી खे ख़बर हूंदी હલ્દી રસમ. પણ હાણે હલ્દી રસમ આવે કેડાનું અને પ્રગટ કી થઈ, પહેલા કી ન હુઈ? આઉં હિસ્ટ્રી જાણી સર્ચ કયો त હલ્દી રસમ ઉપજ सीरियल पिक्चर इन जी उपज हुई। पाण वटि कच्छ में હલ્દી રસમ ન હુઈ. હા, રસમ હુઈ, પણ हिकिड़ी પીઠી જો પેકેટ અચે, પાવડર અચે, હૈદર જहिड़ो પાવડર हुए, તેલ में વિझी इनखे ઘટીએ અને ગોટવે, અને ગોટ કે પોઈ વિયાનું મોર ત્રે ચાર ॾींहं આગળ इनखे ઘસીએ. હાણે ई કોલાવે से आके चा કે ગોટ અછો थिए, इन में इन जो मैल निकिरी वञे, એટલે મેલ કઢી લાइ કરી हिकिड़ी પીઠી હુઈ, ई હલ્દી રસમ હુઈ. હાણે ई પીઠી ને હલ્દી રસમ કોઈ મેળ જ નતો ખાए, એતરી ઉપજ सीरियल जी आहे। કચ્છ में ન હુઈ હલ્દી રસમ, પીઠી રસમ હુઈ ભો.